અન્ય સમાચાર વિશે વાત કરીએ તો વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ગુજરાતની દીકરી સાથે અન્યાય થયું છે. ભુવનેશ્વરી કીટ યુનિવર્સિટી ગંભીર ભૂલથી એ વિદ્યાર્થીનીનું સપનું રોળાયું છે. રાજકોટની દીકરીનું વર્લ્ડ યુનિવર્સિટીમાં રમવાનું સ્વપ્ન અધૂરું રહી ગયું. દેવયાની બા ઝાલાને અઢી લાખ રૂપિયાનો ખર્ચો કરીને જર્મની મોકલી હતી. ચારસો મીટર દોડમાં એન્ટ્રી કરવામાં ભુવનેશ્વરની યુનિવર્સિટીએ છબરડો કર્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ સમગ્ર મામલે કીટ યુનિવર્સિટી પાસે ખુલાસો માંગ્યો છે. મધ્યમ વર્ગની દીકરી છેલ્લા પંદર વર્ષથી પ્રેક્ટિસ કરી રહી હતી. દીકરીનું વૈશ્વિક કક્ષાએ બેસ્ટ એથ્લેટ બનવાનું સ્વપ્ન હતું. ઓલ ઇન્ડિયા યુનિવર્સિટીએ સીએમ અને પીએમને ઈમેલ કરીને આ અંગેની જાણ કરી છે. દીકરીએ બ્રોન્ઝ મેડલ અને નેશનલ ગેમમાં સિલ્વર મેડલ પણ જીત્યા છે. સમગ્ર મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી લીગલ એક્શન લેવા માટે પણ તૈયાર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામકે નિવેદન આપ્યું.
દેવયાનીબા ઝાલાને આ વર્ષે જ વર્લ્ડ યુનિવર્સિટીમાં ચારસો મીટર રનિંગ એથ્લેટિક્સમાં ક્વોલિફાઈડ થયા હતા. આ વર્ષે જ એમને નેશનલ ગેમમાં ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટીમાં ચારસો મીટરમાં મેડલ પ્રાપ્ત કર્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા કીર્તિમાનો સ્થાપિત કર્યા છે. અને એના બેઝ ઉપર ઓલ ઇન્ડિયા જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ હોય છે એ સ્ટાન્ડર્ડને પાસ કરી અને વર્લ્ડ યુનિવર્સિટીનું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે એમાં એ સમાવેશ કરી અને ઇન્ડિયાની ટીમમાં એનો સમાવેશ થયો હતો. અહીંયાથી આપણે બધી જ વ્યવસ્થા કરી આપી હતી. અઢી લાખ રૂપિયા આપણે કીટ યુનિવર્સિટીને પે કર્યા હતા, જેનો કોચિંગનો ખર્ચો, ત્યાં રહેવાનો, જમવાનો, ફ્લાઇટનો બધો જ ખર્ચો યુનિવર્સિટીએ આપેલો હતો. અને ત્યાં મેડલની હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ શક્યતા હતી, પણ કીટ યુનિવર્સિટીનું આયોજન હતું અને એ લોકોએ એન્ટ્રી મોકલવાની હોય અને એ લોકોએ એન્ટ્રી મોકલી નથી શક્યા. એના હિસાબે દેવયાની બાને ચારસો મીટરમાં વર્લ્ડ યુનિવર્સિટીમાં જર્મની મુકામે પાર્ટિસિપેટ કરવા દેવામાં નથી આવ્યું.